ધંધુકાના રાયકા ગામની સીમમાંથી ચારસો કેવીના રૂપિયા અગિયાર પોઈન્ટ સાઠ લાખના વીજ વાયરની ચોરી કરવામાં આવી. ધંધુકાના રાયકા ગામની સીમમાંથી ચારસો કેવીના ડીસી ઇલેક્ટ્રિક ટ્રાન્સમિશન લાઇનમાંથી કુલ ચૌદ પોઈન્ટ પાંચ ફેઝના કુલ ઓગણત્રીસ વાયર, જેની કિંમત રૂપિયા અગિયાર લાખ સાઠ હજારના મુદ્દામાલની ચોરી કરી અજાણ્યો ઇસમ ફરાર થઈ જતા પોલીસ ફરિયાદ નોંધાઈ છે. પોલીસ સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ Rajnish Kumar Sitaram Prasad associate power structure private limited, Makarpura G I D C, Vadodara કંપનીમાં નોકરી કરે છે. કંપની જેટકોના કોન્ટ્રાક્ટર આધારે ઇલેક્ટ્રિક ટ્રાન્સમિશનની લાઇન નાખવાનું કામ કરે છે, જેમાં રજનીશ કુમાર સિનિયર એન્જિનિયર છે અને હાલમાં રજનીશનું તાલુકા સાયલા, જિલ્લો સુરેન્દ્રનગરથી પચ્છમ તાલુકો ધંધુકા, જિલ્લો અમદાવાદ સુધીનું ચારસો કેવી ડીસી ઇલેક્ટ્રિક ટ્રાન્સમિશન લાઇનનું કામ ચાલુ છે, જે કામ હરિપુર, તાલુકો ધંધુકા સુધી પહોંચી ગયું છે. હાલ કામ બંધ છે. ત્યારે તારીખ ત્રીસ એક બે હજાર ચોવીસના રોજ વિક્રમભાઈ ડોડિયા, રહેવાસી રાયકા, તાલુકો ધંધુકાનો રજનીશભાઈ ઉપર ફોન આવ્યો અને જાણ કરી કે રાયકા ગામની સીમમાં વીજ વાયરોની ચોરી થઈ છે. જેથી રજનીશભાઈ રાયકા ગામે આવી અને રાયકા ગામના ફાટકથી આશરે બે કિમી ફેદરા ગામ જતા રાયકા ગામની સીમમાં બે થાંભલા વચ્ચેના પાંચ ફેઝ, જે એક ફેઝમાં બે વાયર હોય તેવી પાંચ ફેઝ કોઈ બંને સાઈડથી કંપની ચોરી કરી ગયાનું ધ્યાને આવ્યું હતું. અને તારીખ એકવીસ બે બે હજાર ચોવીસની રાત્રિના સમયે રાયકાની સીમમાં અને હરિપુરાની સીમમાં વાયરોની ચોરી થઈ હોવાની રજનીશભાઈ રાયકા ગામની સીમમાં જઈ જોતા બે થાંભલા છે ચાર ફેઝ બંને સાઈડથી કાપીને ચોરી કરી લઈ ગયા હતા. અને રજનીશભાઈ ત્યાંથી હરિપુરાની સીમમાં જઈ જોતા ત્યાં બે થાંભલા વચ્ચે બે ફેઝ અને એક સિંગલ વાયર કોઈ બંને સાઈડથી કાપીને ચોરી કરી લઈ ગયા હતા. આ બનાવમાં તારીખ ત્રીસ એક બે હજાર ચોવીસથી તારીખ બે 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 હજાર ચોવીસ સુધી શાહપુર, તાલુકો સાયલા, જિલ્લો સુરેન્દ્રનગરથી પચ્છમ તાલુકો ધંધુકા સુધીના ચારસો કેવીના ડીસી ઇલેક્ટ્રિક ટ્રાન્સમિશન લાઇનમાંથી કુલ ચૌદ પોઈન્ટ પાંચ ફેઝ, જેમાં કુલ ઓગણત્રીસ વાયર, જેમાં એક વાયરની કિંમત રૂપિયા ચાલીસ હજાર ગણી ઓગણત્રીસ વાયરની કુલ કિંમત રૂપિયા અગિયાર પોઈન્ટ સાઠ લાખના મુદ્દામાલની ચોરી કરી ઈસમ ફરાર થઈ ગયો હતો. આ અંગે પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. તમારા મનની વાત maa_news_live ઉપર સાંજે સાડા પાંચ કલાકે લાઈવ દરમિયાન વાત કરવા સત્તાણું બે બાવન જીરો એકસઠ પચીસ ઉપર કોલ કરવો.